મહારાજનો, હરિગુરુ સંતનો જય. સવે અત્ર સુખીન સંતો, સર્વ સંતો નિરામયા, સર્વભદ્રાણિ પશ્યન્તો મા કંશ્ચિત દુઃખમાપ્નુયાત. સહનાવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવયધિતમસતો મા વિદ્વિષાવહૈ. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. શાંતિ શાંતિ. સદગુરુ મહારાજનો. આ ગામની અંદર ઘણીવાર આવવાનું થાય છે. બે મહાપુરુષો થઈ ગયા છે. આપણી બધાની ભાવના એવી છે કે હજુ એ કોઈ કહેવાની વાત થાય. એક વાહજીરામ મહારાજ, એક ભોગીરામજી મહારાજ. આજે કદાચ એમનો પિંડ હોય ના હોય એનાથી લેવા દેવા નથી, પણ કડા નોમ પડે છે. અલા ભાઈ, પેલું શું થાય? હાલે કડા નોમ પડે ને એટલે તરત જ લોકો કહે છે કે ભોગીરામ મહારાજ હતા એ કડા, વાહજીરામ મહારાજ હતા એ કડા. એટલે આજે મથુરભાઈના બ્રહ્મમિલન નિમિત્તે આજે હમણાં મહારાજશ્રીના શિષ્ય વૃંદે કરીને જે મેળાવડો આ ઉપાર્જન કર્યું, ધન્યવાદ તો હું નહીં કહું, એમની ફરજમાં આવે છે. એટલે જેની ફરજમાં આવે એ તો એને કરવું જ પડશે. હવે હાજીરામ મહારાજ એટલે યાદ આવે છે કે જેને બે માર્ગ અપનાયા હતા. આપણને એટલે યાદ આવે કે જેને બે માર્ગ અપનાયા હતા, એક જ્ઞાન માર્ગ અને એક નિવૃત્તિ માર્ગ, સંન્યસ્ત જીવન. આપણે એમનું જ્ઞાન માર્ગ લઈને બધા બોલતા થયા છીએ, એના ચીલા તો એકાદો તો હેડી બતાવો તમે, એકાદો તો એ નિવૃત્તિ માર્ગમાં છો. હું એમ નહીં કહેતો કે તમે બધું છોડીને નાહી જાજો, પણ થોડા વિરક્ત તો થાઓ.
માણસ એકલો પડી જશે તાણે સિંહ બનશે. ટોળાવાળા બધા હારી જવાના, આજ નહીં તો કાલ. શું બી જશો તે ટોળો કરો છો? સત્ય હંમેશા એકલ દોકલ ના માટે હોય, હજારોના માટે ના હોય. મને કહેતા હતા હાજીરામ મહારાજ કે આત્મારામ વેદાંત સિંહ હોય તો એકલો પડે, આજે એ દશા છે. તમે ખાલી વગડે જાઓ તો બે સિંહ ભેળા ના હોય. અને ટોળા ટોળા શીખર બકરાનો છે કે શિખર શિયાળવાનો એ જ ખબર નહીં પડતી. આપણું વેદાંત બોલો તાવત ગર્જનથી શાસ્ત્રાણી. જ્યાં સુધી શિયાળવાનો બકરો દાખલા બેસતો એટલા સુધી ચાલે, જ્યાં વિદ્વાન પુરુષ બોલ્યો નહીં. ન ગર્જનથી મહા વેદાંત કેસરી, જેના સદગુરુનો ઉપદેશ હોય અને અભ્યાસ હોય અને એનો નિચોડ કાઢેલો હોય, ના આવડે તો જેને નિચોડ કાઢ્યો એના પાસે જઈને શીખો. હમણાં કોક કહેતું તો ધ્રુવ રાજાને 5 વર્ષે ઉપદેશ કર્યો તો, અરે એ વૈરાગનો ભરેલો હતો તાણ કર્યો તો. કયો વૈરાગનો ભરેલો સાથે સાદરો હાલવાય છે, માફ કરજો, પણ વૈરાગનો ભરેલો પુરુષ હતો. સુખદેવજી વૈરાગનો ભરેલો હતો, ગૌતમ વૈરાગનો ભરેલો હતો. એ કઈ રાગવાળાને મળી હોય, રાગવાળે જ બગાડ્યું છે. હું કોઈનો વઢતો નહીં. અધિકારી જુઓ, અધિકારી જુઓ, અધિકારી જુઓ. એટલા માટે એક વાત છે, જો તમે છો ત્યાં બધું છે, જો તમે છો ત્યાં બધું છે. આ એક દિશા છે. બીજી દિશા એ છે, તમે છો એ બીજું હું છે એ બતાડો. તારે ખેલ તો આવડે તો આરીએ છે ખડક. પેલા તો તમે છો એ હું નહીં એ કહો, તમે છો એ હું નહીં એમ કયો. કળા છે એટલે બધો આવી ગયો, ઘર ને બર ને બધું આવી ગયું. પછી ભલે ના ગણાવો કે ના જાણો તો અમે શું કરીએ? અને એક બાજુ તમે છો એ હું છો ઈ કહો. જુઓ, બે નામ હતો જેના બે નામના વ્યવહારો ચાલતા હતા મહારાજના. ઓય વાહજીરામ મહારાજ અને નિવૃત્તિ માર્ગમાં પરિપાટી શિવ ચેતનજી મહારાજ. હવે તમે ચિયા નામનો જલસો લ્યો. બે નામ હતો કે નહીં મહારાજ? જગ જાહેર પરિપાટી શિવ ચેતનજી મહારાજ અને એક બાજુ વાહજીરામ મહારાજ. હવે આપણે ચિયા નામમાં ભૂલ્યા પડ્યા છીએ.
આ એક જણો થોડું ઘણું હેડ્યો છે એમના રસ્તા તે ખબર હોય ને પાછો હેડ્યો છે, હેડ્યો છે વાત 100%, પણ બિસ્મિલ્લા કૂટીને હેડ્યો છે. અને હું ઇન્સલ્ટ નહીં કરતો, પણ એક જણો તો એ રસ્તે જો શકે નહીં. હા હા, ધન્યવાદ છે મહારાજ. એક જણો તો તમે જો, આપણે કોઈનો ભેદ નહીં, જો એક આ બીજો જો છે, પણ વાય આયા છો તે નાહુ નાહુ જેમ કરો છો, સમજીને આયા છો, હું મેલીને આયા છો તમે નાહુ નાહુ કરો જેમ તમારા અમાર નીરજભાઈ તો આ પર ખોટી છે. નંબર આવ્યો નહીં બોલીને નાહી જાય, નંબર આવ્યો નહીં હું રોવો છો જેનો જેનો ઘેર. એટલે તમે હંભળા જ આયા હતા અને નાહી જાઓ એનો અર્થ એ થાય કે ચેડી મોત આવશે. તમે એના કરતા બેહી રહે ના હારો, કશું મળવાનું નહીં તોય બેઠો છો. આમ તમારું બીજું કોઈ મળવાનું? અને હોય તો ડૂબ્યા એટલે ડૂબ્યા, ઓમય નહીં ઓમય નહીં. તમે બોધ લ્યો તોય ચેડ મારી કશું, અને મરી ગયા તોય કોઈ નહીં, કારણ કે છોકરો એવો પાછો તે ઓમય નહીં ઓમય નહીં. એક ભક્ત એવો પાકા તો સદગુરુનો ડંકો વગાડે, અને એક ભગત એવો પાકા તે ગોમને ઊંધું ગલાવે. આ તો આપણા અમારે એક જણો શું કે ઘરમાં મધ રાખેલું હોય તો જૂનું મધ કોમમાં છેતર મરે. જેમ મધ જૂનું હોય એમ મારા કોમમાં આવે ના આવે? મેં કીધું જો જેમ મધ જૂનું થાય એમ કોમમાં આવે, એટલે ઘરમાં મધ રખાય પણ ઘરમાં મધ બેહવા ના દેવાય. હા રખાય દીવા દવા માટે, પણ બેહવા દે તો આવતા ને જતા કઈ રહો. હું કેવું નથી મહારાજ, ઘરમાં મધ રખાય પણ બેહવા દેવાય, એમાં બધું જોવાય પણ મોય બેહવા દેવાય. કોણ કહે છે રો ના? હું નડ્યા છીએ, અમે નડ્યા છીએ. રહેશે સંસારમાં બેન સંસાર એવા પુરુષ કોક પરમાણુ ઓનું પરમાણુ કોક આવશે. મને કે એક જણાએ બપોરે પ્રશ્ન કર્યો મહારાજ, પૂરણ મહારાજ, કે આ જીવ એ જીવ જ રખ. મેં કીધું એ જીવ ન પૂછ. પછી કે આજે શિવ એ જીવ થયો, એટલે કે શિવ કદી જીવ થાય જ નહીં, અને જીવ હોય કદી શિવ થાય. મેં કીધું આ પહેલા વહેલો કોઈ કેસ હું નહીં જીત્યું.
આ કેસ હું જીતી એકવાનો, તને ફાવે એ બાજુથી કરે. અમારે એ ડખા આવતા નહીં. નીરજ મહારાજ તો કે કેવા હરખા કહેજો, જીવ શિવ કહેવા જેવા ખરું કે નહીં? નકર પા નહીં કહેતા તો આ તો હમ સરખા હમકો પૂછો. જો ના બોલીએ તો લે અધર બેઠા અને કશું નહીં આવડતું. એટલે અડધું તો એ જાણમાં કોક બોલીએ છીએ, નકર ખરેખર જે આવડશે એને જ્ઞાન જ નહીં. જેટલું આવડ્યું એને જ્ઞાન નહીં, તાણે શીશો થકો. અને જ્ઞાન હશે એ નહીં બોલે એવું એ નહીં, જ્ઞાન હશે એ નહીં બોલે એવું નહીં, પણ એ સમજા નહીં. જ્ઞાની બોલે એ સમજાતું. અને આ અમે આશી રાત લે અમે કેટલા સુધરી આવ્યું સુધાર્યા એક કઈ રાત. હવે તો બપોરે મેળાવડા થવા માંડ્યા. બોલો, અને રાત એમ થાય છે તું જા. આજ નવીનું છે એવું નહીં. હજુ તો ઘાટા હેડો મારા બોમ્બેમાં એક દાડાનો સસો હોય, કારણ કે એ રૂમ રાખવા પડે. આવી બધી જગ્યા ના હોય, ખરું કે નહીં? તોય જો આરામ કશું ફેર પડ્યો હોય તો એટલે મને ખબર પડે છે કે અમે જ સુધર્યા નહીં. હવે અમારી સાપ તમારા ઉપર પડવાની. આ અમે સુધર્યા તમને સુધારીએ કે હું શિખર સુધારવામાં, હું શિખર હું સુધારવાનું છે? આપણે હવ હવના લોહોમાં લમણા કરવાના છે. મારે મારા હવમાં લમણો કરવાનો અને ઓને ઓનો પ્રમાણ લેવો હોય તો બે જણા પ્રમાણ આપી શકશે. આપણે હાથે હાથે તો આપણું પ્રમાણ વધારે કાઢીએ. કો તો વેદ પ્રમાણ આપો, કો તો કોઈ ખાઈ બધેલો તત્વવેત્તા પુરુષ હોય. આ બે સિવાય ગપ્પમ ગપ્પો છે. આ બે સિવાય બધો ગપ્પમ ગપ્પો જ છે. જુઓ, વેદ કને કહેવાય? આ લખેલા નથી, આ લખેલા એ વેદ નથી. જે શબ્દ, અક્ષર કે વાક્ય કોઈનું બનાયેલું, બોલેલું, લખેલું, વાંચેલું કે રચેલું ના હોય, જે શબ્દ, અક્ષર અગર તો લોબુ વાક્ય કોઈનું બનાયેલું, લખેલું, વાંચેલું, વિચારેલું કે કશાયનું ના હોય અને નીકળે, એનું નામ વેદ કહેવાય. આપણું વેદ એવું કે છે કે કોઈના દ્વારા રચાયેલું ના હોય. હવે એના વાતને સમજો, એના ભાગને સમજાવવા માટે જે ઉપનિષદોની ચર્ચા રચનાઓ થઈ એને વેદાંત કહેવાય. આ વાંચીએ છીએ વેદાંત કહેવાય, વેદ ના કહેવાય.
અને પાછળ જે ગીતા જેવા ગ્રંથો, ધર્મ મીમાંસા, પૂર્વ મીમાંસા, એ વેદાંગ કહેવાય, એક અંગ કહેવાય. સત્ય વચન આત્માનું અંગ, બીજું વાટે વળગ્યું વ્યંગ. વ્યંગ ટાળવા હરજી કથે જીવ જઈ પહોંચ્યો તત્પદે. જીવ જઈ પહોંચ્યો તત્પદે. તો મહાપુરુષો આગળ કહે છે કે તત્પદ ઈશ્વરની ઉપાધિ છે. તત્પદ એ તો ઈશ્વરની એક ઉપાધિ છે. તું ઈશ્વર લાયો ચોથી પેલો એ કે તત્પદ ઉપાધિ માયા કહે, તમપદ અવિદ્યા જોણ, તું બેનો સાક્ષી પોતે ભગવાન. એટલે પેલો તો આ ઈશ્વર તું લાયો ચોથી. આપણે નોમના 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 વળગ્યા છીએ. કોકના ઘેર પાણી ભરે જો મેળ પડો તો સારું છે, અને જોણ છે તો આપણે તીરતા નહીં. હા, હજુ એનો અર્થ એ છે કે આપણે ગણ્યોની થઈ જાય છીએ, કોઈ મટી જવાનું છે. અને આપણે એક દાખલો એવો છે કે એક ગાયને બે વાસણા હોય, એક જણો હોળમાં બેઠો, શું કહેવાય? હા, તારી લો તોણે શું કહેવાય? એક જણો છૂટો રહ્યો, પેલો તારી લો તોણ્યો. વેદાંત તો કહેવાય. અમને ગોમય આટલે મારવા આવશે, કઈ હાથું બોલું તો અમને ગોમય મારવા આવશે. અને આરે તો જપીએ નહીં. હા, હું ગણ્યાનું હોય તાન જેવું હોય તું કે. એ જે આ માયા અવિદ્યા અજા અજા સંગે દ્વૈતપણામાં ભૂલ્યો પોતાનો અજા નામ માયા કાયા અવિદ્યા માન્યતા બંધન મુક્તિ, મુક્ત દશા સુધી માયા છે. ઓના બે છોકરા તરીલોમ પેઠો વ્યવહાર કરવા એ બળે ગયો અને છૂટો થઈને માયા ઉપર સત્તા કરીએ. આ વેદાંત કે છે, આ વેદાંત કે છે. આપણે બાઈક ઉપર બોલીએ તો બધા મારવા આવશે. એટલે પહેલી એ વાત છે, તમે જીવ લાયા ચોથી. વેદાંતમાં કીધું એક બ્રહ્મ, એક ઈશ્વર, એક જીવ, એક માયા, એક અવિદ્યા અને એકબીજાના હગવાલો. આ છ વસ્તુઓ અનાદિ છ છ ન છ અનાદિ છે. અને વાહજીરામ મહારાજ મને ખબર હ, એ જયારે બોલતા હતા ને આંખ અધર જ નથી થતી. એક ધારું એ માઈ કઈ ના દેખાતો, એ એમની સ્થિતિ હતી. હા, એમની સ્થિતિ હતી. અને એ સ્થિતિ આપણામાં ના આવે. આ શબ્દોના ધડાકા ને ભડાકા કરીએ છીએ ને, એ આપણે જ્ઞાની નહીં. માંથી કોક આમ ઉછાળો મારે છે.
સ્થિતિ થાય તાને દ્રષ્ટિમાં, વાણીમાં, બધી વાતે આમ સ્થિરતા આવો, ઓછું થતું જાય, ઓછું થતું જાય, ઓછું થતું. અને જેમ તમે આ થોભલો ના પાડો, દ્રષ્ટિ આટલા સુધી ના જાય તો રોડ ઉપર શું છે એ દેખાય. આ તો આપણે પૈસા વાપરી નાખ્યા, મૂડી ફેવરી નાખી એટલે ખર્ચે જ જઈશ. આપણે હંમેશા બહાર ગામ જવું હોય કે મેળામાં જવું હોય કે અવસરમાં જવું હોય, એક વાત ધ્યાનમાં રાખવાની, વળતર ભાડું વધે શકે નહીં એ જુદા રાખવાના. નકર વાપર્યામાં ને વાપર્યામાં પણ બધા થઈ ગયા તો ગમે ત્યાં જાઓ, જવાની ના નહીં, પણ એક જુદું જુદું રાખો કે ઘેર જતા ભાડું લે. અને અમુક વાતો એવી છે, કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે આ બે બાણ કદી ના હાલતો પેલા લોકોને કૌરવોને, કે જેમ કે તું ને હું બે જણી મર્યા, તું ને હું બે મર્યા, કે જેમ એ આપણા મોતનો બોણ છે. એના અમારે એવું છે. અને મેં કીધું, મેં તો આ મહારાજને બધાને ખબર હ, કીધું અમે આશ્રમ બનાવીને વેદાંત ચાલુ કર્યું છે, બધા આવજો. પણ હવે મારે જ ખાવા નહીં તો મફત બોલાવાય કોઈને? હજી મહારાજ કોઈને આપણે ઘેર મફત બોલાવાય? અને મફત બોલાવાય આશીર્વાદ આલે કને? હા હાલે. આ મફત બોલાવી આશીર્વાદ આલે? હા, એટલે મેં કીધું તમે આવો, મારા બનતી હું મહેનત કરું. આ યુક્તિઓનો દેશ છે, વાંચવાનો ને અભ્યાસનો દેશ નથી, આ યુક્તિઓનો દેશ છે. હવે એ હવા આવશે આ છઠ્ઠું વર્ષ જાય, એ હવા આવશે આ છઠ્ઠું વર્ષ જાય. હું મારા ઘેર ના ખવડાવત એવું નહીં, હું ના ખવડાવત એવું નહીં, પણ હવા આવશે. ચમ કા પોતે કોક પકડ્યું છે ને એ છૂટતું જ નહીં. પોતે કોક ઝાલ્યું છે ને એ છૂટતું. તમારે ભલે જુઓ, એક લોહ ચુંબક હોય, આખું લોહ ચુંબક હળંગ હોય, એને તમે વચ્ચેથી તોડી નાખો અને પછી એ શેડા અડવામાં અવળ હવળ થાય ને તો એ જ લોહ ચુંબક ના ચાલે. શેડા હોકા લોહ ચુંબક ના રહ્યા, પણ શેડા જો અવળ હવળ ધન ઋણ થઈ ગયા તો એ જ લોહ ચુંબક ફરી જોઈન્ટ ના થાય એટલે ના થાય. એ તો જો તૂટ્યા હોય એ શેડા અડવા જોવા, જો તૂટ્યા હોય એ શેડા અડવા જોવા, તો એક થાય થાય ને, ખરું કે નહીં? હવે આપણે જેટલા ચોથી શેડો તૂટ્યો છે અને જો શેડો ઘણા તો તમે જોઈ જોઈને જોજો, રેશમી લુગડાના ખૂતરવ લુગડું હોતું હશે, હા, અને ઉતરવું હોય ને કાબર ચિતરું હોતી હોય છે. હવે લ્યો, આ થીગડું ર કે દોયડાય તણાય? આ દોયડાય હોય એ તણાય નહીં. હા, એમ એ બે ત્રણ શ્લોક ગીતાના બોલવાના, વળી પાછું એનું ગામડાનું હતું એ ના આવે. એટલે લ્યો, આવા આ થીગડો હતો હશી વળી કદી કૂદકો તો મારવા ગયો, પણ પોણી કાળું ફાડીને પાછા પડી ગયા છે કે બાપુ અમો પડ્યા તો. અને ઘણા તો કઈ લ્યો ગુરુ કરાઈને હું લેવાનું, અત્યારે નહીં કેવું આવો પછી લેવાનું આવો છે આવશે કે ગુરુ કરાઈને હું લેવાનું. તને મેં કીધું નહીં કરાવતા તોય હું લેવાનું, આપણે ના કરાવતા તોય તો આમ શું લેવાનું. એ આપણે કહીએ છીએ મહારાજ આત્માના કશું નહીં, આત્માના શરીર અને આત્માના બૈરા છોકરો. હકીકત છે. તારા 85ની સાલમાં કોલવડામાં મેળાવડો હતો, આ રોધેતા કોલવડા વાસજીરામ મહારાજ મારા ગુરુનો હું ત્રીજા નંબર બેઠો હતો. અને એક ભાઈને પ્રશ્ન પૂછ્યો કે આ આત્માના શરીર ના હોય, વાસજીરામ મહારાજ કે બૈરો છોકરો બધું એ હોય. એટલે હું એવો હશે ગપ્પો માર્યો તો બૈરો છોકરો બધું હોય કે બોલો. એટલે મુએ આચાર્ય જ હતો, પણ વિચારમાં પડ્યો કારું બોધમાં તો શરીર નહીં એમ કહેતા હતા. પછી દાડા અમે બે એકલા બેઠા કે મહારાજ તમે કહેતા હતી, એટલે કે આત્માનો જેલમેલને બોધ કરવા જેવો ખાલી હોય એ બોધ ને એ પાછું વાળવા કર્યો, આ પાછું વાળવા કર્યો. આટલું આ વ્યસનોને એટલું અટકે ને પછી આગળ જતો એને કોકનો સંગ રહે તો આ બોધ હું કહેશે એ ઊંઘ. આ સગુણ સાકાર સ્વરૂપ ચાણ થાય, એકાકાર ક્યારે થાય? એક જણો કે 52 બાર બોલો છો, હમણાં જ કોક નતું કહેતું તમારું આ બધું આ બખરતંત્ર મેલાઈ દીધું, પછી મોય રહ કે બહાર રહ? આપણા બધું મેકી દઈએ પછી મોય રહી કે બહાર રહીએ? તો કે મોય રહ્યો બહાર રહ્યો, 52 બાર બોલો છો, અને મોય બાર જ મટ્યું નહીં. હજુ તો આના એક નિરંતર થવું જોઈએ, એ નિરંતર થાય તારા મોય બહારની ઉપાધિ રહેતી જ નહીં. જેમ પાણીનો ભરેલો ઘડો, કોકને બતાવો કે પાણીનો ભરેલો ઘડો છે અને તળાવના વચ્ચોવચ મેલી આવો, પછી પૂછો કે ઘડામાં પાણી છે કે પાણીમાં ઘડો? પછી પેલો હું જવાબ આપશે કે પાણીમાં ઘડો છે ને ઘડામાં. હવે ઘડો તો દેખાતો નહીં, વચ્ચે મેલ્યો છે એટલે તો બે મોય એક બીજો અરસપરસ જાય છે ને, કારણ કે એ એની નજરે જોયો, એ બુદ્ધિમાં પહેરી ગયો છે. પાણીમાં નહીં દેખાતો પણ બુદ્ધિમાંથી જતો નહીં. આ બધું ચોથી આવે છે, જડ બુદ્ધિમાંથી આવે છે. આ જડ બુદ્ધિમાંથી આવે છે. થોડ જન્મે થોડ મરી જાય, આભાસવાદ કીધો છે.
વાહજીરામ મહારાજ કીધું, આભાસ વૃત્તિ સુખ દુઃખ રૂપે થોડો જન્મે મરી જાય. કોઈ બાપો મરી ગયો નહીં, કોઈ જન્મ્યો નહીં, પણ એની નજર થોડ, એ થોડ નજર છે અને થોડ નજરથી એને કોક કાઢી નાખવાનું અથવા કોક ભેગું કરવાનું થાય. ત્યાગ નહીં, ગ્રહણ નહીં. અને વાહજીરામ મહારાજે કીધું છે, ગ્રહણ ના ત્યાગ ના લેવો ના દેવો, તુર્યાતીત અલ્યા અતીત અપાર. વાહજીરામ મહારાજે વાહજીરામ એવું જે નામ એના અનામ કીધું છે. વાહજીરામ જેવું નામ એના અનામ કીધું છે. હું નામ ન કશું કીધું નથી. વ્યાજી નામ અલ્યા નામે એક અનામ નામી કને કીધું? અનામ નામી કીધું કને? વાહજીરામ મહારાજ. પણ એ હું કઈને કે છે ને, મેં એક દાડો પૂછેલું, મેં કીધું મહારાજ આ પદમાં અલ્યા શબ્દ ચમ લગાવ્યો છે? આમ અલ્યા શબ્દ નર નારી લાગુ પડે. મેં કીધું મહારાજ અલ્યા શબ્દ મને ના આવડે ને, એ પૂછતો શરમાતો નતો. ગમે તે વિશ્વાસ પડતો હોય એને પૂછો, એના ઘેર જાઓ, એનો કોમ કરવા માંડી પડો, બે ત્રણ ખાટલા વોચ કરી આલો, ગોદડા વોચ આલો, તાણા બાપો ગને આલો. એમને તો કશું ના થાય. આ કૃષ્ણ ભગવાને ખરા ચોમાસામાં લાકડો લેવા જતા, લાકડો લેવા જતા. આજે કાયા થરથર ધ્રુજે મને કેમ વિસરો જતા કે નહીં? હવે છત્રપતિ શિવાજી આખો શિવનેરી કિલ્લો આલી દીધો. આ તો તન મન ધન આલ્યું આલ્યું. અને ગુરુ પૂર્ણિમા આવે તાણા અમે ચાર ફોન કરીએ તાણા આવે. એટલે આ ગુરુનો મહિમા છે તો ગુરુ ફોન કરે. પાછા આપણે કરીએ પાછા બોલાવો નહીં, હવે ફોન સ્વિચ ઓફ કરી દે. અરે ગુરુનો મહિમા બધું ગુરુ માટે કરો, જે કરો તમારો વ્યવહાર કરો તોય ગુરુ માટે કરો, વ્યવહાર કરો તોય ગુરુ માટે કરો. આ તો હું છે આખો દાડો છોકરાને લગન આવી ગયું, જોન હેડવાન થઈ ભાઈને ભેળા કર્યા. એટલે હવે ભાઈ મોજમાં જોવો કે સીધા લગ્નમાં જોવો? ભાઈ આમાં જોવો. અરે આગળથી મોજો નાખી નાખીને કુટુંબને ભેળું કરવું પડે અને એ કુટુંબની સહકાર લઈને પછી કહેવાય કે આ છોકરાની જોન ખરું ને. ઘણો કહે છે કે આત્મા ના દેખાય, પણ તને ના દેખાય એમાં અમારો શું હક છે? એને ના દેખાય એમાં અમારો હક ખરો? હા, પેલા એક ડોહાને કશું દેખાય નહીં, પછી કે અમારો આંખના નંબર આવ્યા છે. તે ડોક્ટર કહો જો આમ જઈને કીધું કે કાકા પેલા ક બતાવ્યો અને કાચ રાખ્યો કે દેખાય છે કે ના? પછી મોટો અક્ષર કર્યો, નંબર કાચનો મોટો કર્યો કે દેખાય છે કે ના?
દેખાય એમ કહીને બધા નંબર આવી ગયા ને કાચના મોટા ઓકળા આવી ગયા. કે કાકા હવે દેખાય છે કે ના? એટલે કે બધું આવી ગયું, ના ના પાડે છે. કે દેખાય છે કે ના? કે કાકા આમ આવો, બધું આવી ગયું, તમે ભણેલા છો એટલું છો કે એ જ દેખાશે, નિહાળે જ ફાડી નહીં. હવે આ નંબરનો કાચ કરે હું એ જ ભણ્યો નહીં. એમ કયા શબ્દનો હું અર્થ થાય, હું લક્ષ્ય થાય, હું વ્યાકરણ થાય, હું વાચ્ય થાય અને હું દ્રષ્ટિ થાય, આ બધું એ ભોન ના થાય તો કોકના પાસે જઈને એના પાસે પગ દબાઈ દબાઈ દબાઈને, અને એક એવો જ્ઞાની હોય એની આંખોમાંથી, એના મુખમાંથી, એના હાથમાંથી અને એના પગના અંગૂઠામાંથી એક લાઈટ જેમ અડી જાય તો અંદર ફૂટી જાય, બહાર નીકળે તો માણસ જીવી જાય. એમ ચૈતન્યતા આ ચાર જગ્યાએથી બહાર નીકળે છે અને એ હાથ અડી જાય, મુખ અડી જાય, આંખ અડી જાય, પગ ટચિંગ થઈ જાય તો એની સફળતા થઈ જાય, થઈ જાય ને થઈ જાય. એટલે ખરેખર અમારે પછી હવે ઓય વાયો વાલોડ્યો, અમે નેના હતા તાણે એવું ગરબીઓ ગાતા નેનજીરામ મહારાજ કે ઓય વાયો ઉગ્યો અમદાવાદ, ફાલ્યો ફૂલ્યો મારવાડ, એની શેક વેચાય ઝાલા. એટલે જે ભાઈનો અધિકાર આપતા હોય એ એને ભેગમ ભેગું કહી દઉં, અધિકાર તો અમે કોઈના નેહાકા લેતા નહીં, કારણ કે અમારો વંશવેલો ઓછો થાય તો અમને આમંત્રણ કોણ આલે? એટલે અમારે ફાયદો તો છે, એનો અર્થ એવો નહીં હું સહકાર થઉં છું, પણ આ અધિકાર લીધા પછી ભાઈ તમારો ધંધો છોડવાનો નહીં. તમારો વ્યવહારનો જે ધંધો હોય, નકર જો વ્યવહારનો ધંધો છોડ્યો ને તો વ્યવહાર છોડ્યો નહીં તો રખડ્યા પણ હું આવશે. બીજી શરત મારી એ છે, આમંત્રણ સિવાય જવાનું નહીં, આમંત્રણ સિવાય નહીં જવાનું. ભલે એ ઘરધણી તો એનો ગુરુ બે આમંત્રણ આપા, હવના હારી જવાનું નહીં. જો તમારા ગુરુને ઉજાગર કરવા હોય, ઉજાગર કરવા હોય તો નિરાત મહારાજે કીધું ને સેવક ગાદી માગે છે, નિરાત સાહેબ આપે નહીં. ઇન્દ્રિય જીતને મહિમાવાન, એથી ગુરુ સુણે કોનું કોણ. શું કહે છે કે આપણને તમને અધિકાર છે તો આ મહારાજનો તમારા જે કોઈ થતા હોય મથુરભાઈ કે હાજીરામ અને આજની આ સભા મહારાજનું આ શિષ્યવૃંદ આ બધાને આમ નેચું જોવરાવે, આ દશા આપણી ના થવી જોઈએ. અને તમે એ રીતે થોડો થોડો અભ્યાસ કરજો, તમારો ઘરધંધો કરજો, આમંત્રણ હોય તો જજો, અને પછી ના હોય તો છેવટે અમે બધા હાલ મરી જવાના નહીં, પૂછજો અમોને હાલ તો નહીં મરી જશે. હા, ના ના, એટલે એ તો તમે શું કરો, આ પેપેર હોય ને વાવાઝોડામાં ભૂલ પડે, પેપેર હોય પણ વલ્લો અને પેલા પેપડા એવા હોય, તમે મૂળ કાઢો એમ ઊંડો થાય, તમે કાઢવા જાઓ એમ પેલો ઊંડો થાય. આ તો થોડી પેપેરો સાથે વાયરા પેઢી ભૂલ પડે. એટલે અમારો સહકાર તમને આપીશું અને તમે આ મહિમાને દીપાવજો તો મહારાજ સુધીના મહારાજ સુધીને પણ આ વાહ વાહ થાય અને આજની સભાને વાહ વાહ થાય, પણ આપણા હોમે ઓગળી આવે એવું કદી જીવન આપણે જીવવાનું નહીં. બ્રહ્મચર્યનું પાલન તો હું એવું નહીં કહેતો કે આપણે બધા ઈમોના છીએ, એટલે બીજું કોઈ નહીં, પણ આ પોત પ્રતિજ્ઞાઓ એના આમંત્રણ સિવાય જવાનું નહીં. ટોળામાં રહેતા નહીં, પહેલી વાત, નકા ગણ્યન નહીં થાય પાછું. આ જો ટોળામાં રહ્યા તો જાણી જ્યાં મહેનત એકલાની આપણી કેરી ઉપર ઢોલ વગાડવાનો છે. અને પછી જો તમે સિંહ ના બનો તો હું તમારા ઘેર આવીને પાણી ભરો, ચેલેન્જ. જો તમે હું કહું એમ કરો, શાસ્ત્રો કે છે એ, હા, એક ઘરનો સુખી હોય, હજારોનું સમાધાન કરી શકતો હોય, જેનો પૂજાપાનો ભાવ ના હોય, પૂજવાનો ભાવ રાખવાનો, પૂજાપાનો જેનો ભાવ ના હોય, પૂજવાનો ભાવ હોય, ગમે તેવાનું સમાધાન કરી શકતો હોય, તો નિરાત મહારાજે કીધું એનાથી ગાદી જુદી નથી. એટલે પ્રયત્નો કરજો, ગભરાતા નહીં, બિયાતા નહીં. અમને અધિકાર આલ્યો તાન તમારે જેવું થતું હતું, અત્યારે કોઈને ગોઠતા નહીં. એનો અર્થ એવો નહીં કે ભક્તોને સંતોને અમે નહીં ગણતા. બોલ સદગુરુ.